ડભોઈ તાલુકાના યાત્રા ધામ ચાંદોદના 45 પદયાત્રીઓએ પદયાત્રા સંગના 19મા વર્ષના મંગલ સાથે 52 ગજની ધજાલે શક્તિ પીઠ અંબાજી જવા પ્રસ્થાન કર્યું શક્તિ સ્વરૂપ માં મૈયા પ્રત્યે અનન્ય શ્રદ્ધા ધરાવતા યાત્રાધામ ચાંદોદના માય ભક્તો સતત 18 વર્ષથી પદયાત્રા સંગ દ્વારા માતાજીના દર્શનાર્થે જઈ રહ્યા છે ચાલુ વર્ષે આ પદયાત્રા સંગના 19મા વર્ષના મંગલ પ્રવેશ સાથે 45 જેટલા માય ભક્તો પદયાત્રા સંગમાં જોડાયા છે આજ રોજ શક્તિપીઠ અંબાજી ખાતે રવાના થવાનો હોય નગરના વારાહી માતા ચોકમાં સમો આરતી તેમજ મલહારరావు ગાઢ ખાતે नर्मदाજીનું પૂજન અર્ચન કરી 52 ગજની ધજા સાથે ડીજેના ભક્તિ સંગીત સત્વારે শোভાયત્રા નીકળી હતી જેમાં પદયાત્રીઓ સાથે તેના પરિવારજનોને નગરચરો મોટી સંખ્યામાં જોડાયા હતા ધજાજી સાથે નગરમાં નીકળેલી શોભાયાત્રામાં રાસ ગરબાની રમઝટ સાથે બોલમારી અંબે જય જય અંબેનો ભક્તિનાદ ગુંજી ઉઠ્યો હતો અને સૌ કોઈ ભક્તિના તાલે ઝુમતા નજરે પડ્યા હતા પદયાત્રીઓ ઢાકુર ખેડ્રમાં હજાર અર્પણ કરી 9 દિવસની પદયાત્રા બાદ અંબાજી તામ પહોંચી 52 ગજની થજારપણ કરી માંબાજીના પાવનકારી દર્શનનો લાભ લઈ ત્યાંથી આરાસુર પહોંચી માતાજીની પ્રાર્થના કરી ધન્યતા અનુભવશે ફઝલ રઝા ખત્રી ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી ડબો જય અંબે ચાણોથી અંબાજી પદયાત્રા આ મંગલમાં સત્ મંગલ પ્રવેશ 19મા વર્ષમાં કર્યો છે માં જવેલંબાના આશીર્વાદથી પ્રતિવર્ષ પદયાત્રાની અંદર સંખ્યાઓ પણ વધતી જાય છે ચાલુ વર્ષે પિસ્તાલીસ એકલા પદયાત્રી થઈ રહ્યા છે અંબાજી દસ દિવસે મા જગદંબાના ધામ પહોંચશે અને બાવનગઢની ધજા અર્પણ કરશે સૌપ્રથમ પ્રથમ ડાકોર ધ્વજા અર્પણ કરી ત્યારબાદ ખેડબ્રહ્મા ધજા અર્પણ કરીશું ગબ્બર અને ત્યારબાદ ચાચર ચોકમાં મા જગદંબાને એકસો અગિયાર ફૂટની ધજા અર્પણ કરી ત્યાંથી આસંગ સંઘ ચાલુ વર્ષ પ્રમાણે આ વર્ષે પણ